આદિવાસી સમાજના વ્યક્તિઓ ફતેપુરા તાલુકાના ભિચોર ગામની મુખ્ય પ્રાથમિક શાળાની મુલાકાત કરતા શાળાના મુખ્ય ગેટ પર જ પાણી ભરાયેલું ખાબોચિયું જોવા મળ્યું હતું. ત્યારે ફતેપુરાના ટીડીઓ અને મામલતદાર સાહેબને આ બાબતની જાણ કરવામાં આવી હતી. શું ગામના સરપંચને આ બાબતની જાણ નહીં હોય? શું શિક્ષણ અધિકારી શાળાની મુલાકાત કરતા હશે? શાળામાં ભણતા વિદ્યાર્થીઓના વાલીઓએ આ બાબતની જાણ તંત્રને, અધિકારીને, ટીડીઓને કે મામલતદાર સાહેબને કરી હશે? શું ગુજરાતના આદિવાસી બાળકોને આવી જ શાળામાં સુવિધાઓ મળે છે કે કોઈ ધ્યાન આપવામાં આવતું નથી, કે પછી આદિવાસી બાળકોને સુવિધાઓથી વંચિત રાખવાના છે? Bureau chief Sureshbhai Pargi, Azad media live, Fatepura.
ખબર ના પડે. એટલે આજની તો વાત કે સ્થળ ઉપર થોડા તમે બી આવો, અમે ત્યાં જઈએ, પછી ફોટા સાથે અમે ટીડીઓ ડીડીઓ કે જે કંઈ જવાબદાર છે ફતેપુરા, હમણાં અહીંથી ફતેપુરા જવાના જ છીએ, બરાબર?
હમ હમ હા
એટલે અમે વાત કરવાના છીએ, બરાબર? પણ અમે એવું થોડું જાણ્યું હતું કે તમે વાત કરી હશે કદાચ, તમે કોઈ તાલુકામાં તમારા જે તાલુકા નિરીક્ષક કે પછી જે કંઈ તમારે લગતું હોય, તમે વાત કરી, ફોટા બોટા મોકલેલા, તો રિસ્પોન્સ કેવો એમનો?
હા, મારા જાણ કરી અમે. હા, મોકલી.
શિક્ષકો બી મોકલ્યા હતા, પછી અમે અમે બી બીજી વાર મોકલેલા ને કાલે પાછું ત્રીજી વાર મોકલ્યું.
અમારા લેવલેથી એસએમસીમાં ઠરાવ થયો, પછી તાલુકા કક્ષાએ બી એમને જાણ કરી છે અમે. ત્યાંથી ટીડીઓ સાહેબને એમની ઓફિસમાં જાણ કરી, ત્યાંથી એમની ભલામણ અને એમનો લેટર અને માર્ગ મકાનમાં બી અમે જાણ કરી છે કે ભાઈ, આ રસ્તો તમે
હા, નાળું મૂકી દે ને થઈ જાય, બરાબર?
કરીને નાળું તમે નાખી મૂકી દો, બરોબર?
જેમ
તો અમારો પ્રશ્ન સોલ્વ થઈ જાય. એટલે અમે જે તે તંત્રને જાણ કરેલી છે અમારી કક્ષાએ.
પણ સાહેબ, સમય ઘણો થયો અને હજી સુધી તંત્ર નહીં ભાળે એ કયા શાળાનો આ સોરાને કાયમીના માટે આ પ્રશ્ન તો હે જ કે આપણાની નજર સામે હે ને,
ખરેખર છે.
કેટલો સમય થયો સાહેબ?
એવું નહીં હે કે આ આઈંદારામ ચાલતું હોય એવી જે વાત હે નહીં.
ના, આજે
આ કેડ કેડ પાણી અમે હમણાં પાડ્યું મેરે થઈને આમાં અહીંયા.
તો નીકળી ગયો ચોમાસું.
પાંચ મિનિટ.
હા.